સરકારી કઈ સુવિધા નહી કઈ એટલે કઈ નઈ હેલીકોપ્ટર તો છોડો કોઈ એમ્બ્યુલન્સ નહીં કોઈ માણસ નહી મિલિટરી નહી ઓફિસર નહી આતંકવાદી આટલા આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું અમે ત્યાં ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ત્યાં મિલિટરી તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે સેફમાં માં જગ્યા છે અમારી સામે આવીને બંદૂક મારીને હસતો તોય અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો હિન્દુ ને મુસલમાન અલગ કર્યા મુસલમાન ને કઈ કર્યું જેટલા હિન્દુ પુરુષ હતા

ફેસિલિટી ને કાઈ જ નઈ કોઈ મેડિકલ કેમ્પ નઈ રસ્તા ની સુનિધિ નઈ